નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં હું સમીર પંચોલી આપ સૌનું સ્વાગત કરું છું. જોઈએ અત્યારના સમાચારો. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે લીંબચ ભવનથી લઈ ખાડિયાપોળ, પોમલીપોળ આજુબાજુના એપાર્ટમેન્ટને થઈને વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી ગેસ પુરવઠો ખોટકાયો છે. સ્થાનિક લોકો હેરાન પરેશાન છે. આ અંગે ગેસ ઓફિસમાં અનેક વખત રજૂઆત કરવા છતાં પણ યોગ્ય જવાબ નહીં મળતા આજે સ્થાનિક રહીશો એકત્ર થઈ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે સ્થાનિક લોકોએ કોંગ્રેસના કોર્પોરેટર બાળુભાઈ સુર્વેને બોલાવતા તેમને ગેસ વિભાગમાં રજૂઆત કરતા કામગીરી શરૂ કરાવી હતી. સ્થાનિક લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગત તારીખ સોળમીના રોજ સવારે છ વાગ્યાથી ગેસ બંધ છે, હજી સુધી ગેસ ચાલુ થયો નથી. અમે ફરિયાદ કરીએ છીએ, ફોન કરીએ છીએ તો કામ ચાલુ છે એવો જવાબ મળે છે. અહીંયા એમના માણસો કામ કરે છે, કામ ચાલે છે, પરંતુ હજી ફોલ્ટ મળ્યો નથી. લીંબચ ભવનથી જઈને ખાડિયાપોળ, પોમલીપોળ આજુબાજુના બધા એપાર્ટમેન્ટમાં મળીને લગભગ ત્રણસો ફેમિલી પરેશાન છે. બહારથી જમવાનું લાવવું પડે છે, બહારથી ચા પાણી લાવવાની ફરજ પડી રહી છે. મોટાભાગના એરિયામાં સિનિયર સિટીઝન રહે છે, એ લોકોને સવારે નાહવાનું ગરમ પાણી પણ મળતું નથી. કોઈને કહીએ તો કોઈ સાંભળતું નથી. અનેક સ્થાનિક રહીશે જણાવ્યું હતું કે ગેસ બંધ થઈ ગયો છે એટલે મેઇન ઓફિસ પર ફોન કર્યો હતો તો તેઓએ ગાજરાવાડી ફોન કરો એટલે અમે ફરિયાદ લેતા નથી, ગાજરાવાડી ફરિયાદ લેશે. હવે ગાજરાવાડી ફોન કર્યો તો અમારે ત્યાં ગેસ બંધ છે, તમે અમારી ફરિયાદ લખી લો, તો કહે છે કે અમારે ત્યાં ફરિયાદ નોંધાતી નથી એવા જવાબ આપે છે. જ્યારે ફોન કર્યો ફ્રી ટોલ નંબર પર ત્યારે એ લોકો અમારા માણસો કામ કરી રહ્યા છે. કોઈ કહે છે કે ખંડેરાવ માર્કેટ કામ કરે છે, દાંડિયા બજાર કામ કરે છે. અરે પણ લીંબચ ભવનનો ખાંચો આખો ખાડિયાપોળ, પોમલીપોળ બધી લાઈન બંધ છે, ત્યાં દાળિયા બજારને શું લેવા દેવા? તો પણ કહે છે કે તમારી ફરિયાદ ના લેવાય. આવા ઊંધા જવાબ આપી રહ્યા છે. અમે કેટલાય દિવસથી કંટાળી ગયા છે. આખરે કોંગ્રેસના કોર્પોરેટર બાળુભાઈને ફોન કર્યો, તેમને બોલાવ્યા હતા. તે આવ્યા ત્યારે ગેસવાળા દોડતા થયા છે. ત્રણ દિવસથી બહારથી ટિફિન મંગાવી રહ્યા છે. ખૂબ જ મુશ્કેલી થઈ ગઈ છે. આમની સવારનું ચા પાણી પણ ઘરનું નસીબ થતું નથી.
અમારા વોર્ડ નંબર તેરમાં લીંબચ માતાના ગલીની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસથી ગેસ આવતો બંધ થઈ ગયો છે. અમે જે તે અધિકારીઓને પૂછવામાં આવ્યું તો અમને એવું કીધું કે લાઇનમાં પાણી ભરાઈ ગયું છે. જ્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ નવી લાઈનો નાખવામાં બસો કરોડ સો કરોડ રૂપિયા ખર્ચો કરીને નાખતા હતા અને આ ગલીમાં પણ ગેસની લાઈન નાખવા આવ્યા ત્યારે ત્રણસો પરિવારના કનેક્શનો કરવાના એ લોકોએ જાણી જોઈને બાકી રાખ્યા ને બાકી રાખ્યા એના લીધે આજે પરિસ્થિતિ એવી થઈ છે કે એમના કનેક્શનો જૂની લાઇનમાં છે અને જૂની લાઇનની અંદર પાણી ભરાઈ ગયું છે એવું અધિકારી કહે છે. અને અમે બી રજૂઆત કરી, વિસ્તારના લોકોએ રજૂઆત કરી, એના પછી પણ કામગીરી ચાલે છે તો ખાલી બે જ માણસો મૂક્યા છે અને ત્રણસો પરિવાર માટે બે માણસ મૂકીને ક્યારે તમે કામગીરી કરશો? એટલે જ્યારે નવી લાઈન નાખતા હતા ત્યારે આ લોકોને પણ નવા કનેક્શન આપી દીધા હોત તો આ પરિસ્થિતિ ના ઊભી થઈ હોત. અને એક દિવસ હોય તો સમજ્યા, કેમ કે લોકોને જમવાનું બહારથી લાવવું પડે છે, ચા બનાવવી હોય તો બહાર જવું પડે, સિનિયર સિટીઝનો બધા રહેતા હોય છે, એટલી બધી મુશ્કેલી પડતી હોય ને આપણે બસો બસો કરોડ રૂપિયા વડોદરા શહેરમાં ગેસ માટે, ગેસના નવા લાઈનો માટે ખર્ચો કરતા હોય ને પાંચ પાંચ દિવસ સુધી લોકોને ત્રણસો ત્રણસો પરિવારને ગેસ ના મળે તો કેવી હાલત થતી હશે. અને મોટી મોટી એવી વાતો કરતા હોય છે કે સ્માર્ટ સિટી છે ને લોકોને હવે ગેસની ચિંતા નહીં, ફૂલ પ્રેશરથી આવશે, પણ પાંચ પાંચ દિવસ સુધી લોકોને ગેસ મળતો નથી. અને જે કંઈ ઓછા માણસથી કામગીરી કરે છે તો અમારી એવી માગણી છે કે વધારે ટીમ મૂકીને વહેલી તકે આજે જ તમામ લોકોને ત્રણસો પરિવારને સારી રીતે પૂરતા પ્રેશરથી ગેસ આવવો જોઈએ અને જે લોકોના કનેક્શન નવા કરવાના બાકી છે એમના તાત્કાલિક કનેક્શનો કરીને આપી દેવા જોઈએ એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે. ત્યાંના લોકો, વિસ્તારના નાગરિકો ભણેલા ગણેલા લોકો છે ને એ લોકો એવી રજૂઆત કરે છે કે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ગેસ નથી આવતો, ગેસ વગર અમે થાકી ગયા છે, બહારથી જમવાનું લાવવું પડે છે, એક ઘરમાં પાંચ જણા ટિફિન લાવવો પડે છે તો હજારો રૂપિયા રોજના ખર્ચો અમને થાય એવી રજૂઆત કરે છે. ને એમાં આવીને ભાજપના કાઉન્સિલર એવું કહે છે કે આ એપાર્ટમેન્ટ જર્જરિત છે એટલે ગેસ નથી આવતો, આ એપાર્ટમેન્ટ તોડી નાખવું જોઈએ, એવી એવી તો કંઈ વાતો કરવાની હોય. ખરેખર લોકોને જે મુશ્કેલી જે ગટરની હોય, પાણીની હોય, એની વાતો કરવાની હોય કે લોકોને ગેસ નથી આવતો તો ગેસ વહેલી તકે કેવી રીતે આવે એનો નિકાલ કરવાનો હોય. એમની નિષ્કાળજી, એમની સત્તા પર બેઠા પછી કોઈને વ્યવસ્થિત રીતે ગેસ આપી નહીં શકતા એ દેખાઈ આવે છે. એમની ભૂલના લીધે લોકો ત્રણસો પરિવાર હેરાન થઈ રહ્યા છે એની વાત નથી કરવી ને બીજી બીજી વાતો કરવાની. પણ અમારી એવી માગણી છે કે જે લોકોને ગેસ નથી આવતો એ લોકોને પૂરતા પૈસાથી ગેસ આપો, એ એટલી જ અમારી માગણી છે.